નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો તે પહેલાં મિત્રો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવે ફરી એકવાર ઐતિહાસિક સપાટીએ ટચ કરી દીધી છે. તો મિત્રો આજે શું રહ્યા બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરી લઈએ. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની સૌપ્રથમ વાત કરીએ.
તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો થયો છે. તો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર બસો સોળ રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલાનો ભાવ બોતેર હજાર એકસો સાઠ રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકવીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર એકસો પચાસ રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ આજે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સુડતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો સત્યોતેર રૂપિયા રહ્યા છે. તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર સાતસો સિત્તેર રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. તેમજ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો.
તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.